અચાનક વરસાદ ચાલુ થઈ ગયો ગુજરાતમાં. અત્યારે લોકોના ઘઉં ઊભા છે, લોકોના પાક ખેતરમાં છે અને મેઘરાજાએ મહેર કરી. મહેર ક્યાં કરી? આ તો ઘઉંને બધાને પલાળવાનું કામ કર્યું. ખેડૂતો બિચારા શું કરે? ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક પ્રોબ્લેમ એ લોકોને આયા જ કરે. જુઓ કેટલો જોરદાર વરસાદ છે, કેટલું ખતરનાક પાણી પડી રહ્યું છે. ફૂલ તોફાન સાથે વરસાદ પડી રહ્યો છે. અમે અમારી ચેનલથી તમને વરસાદ બતાડી રહ્યા છીએ. દૂર સુધી કંઈ દેખાતું જ નથી. ખતરનાક ભરપૂર વરસાદ બરફ સાથે પડી રહ્યો છે. મોટા મોટા કરા પડી રહ્યા છે. આજે સવારે ન્યૂઝમાં આવ્યું હતું કે ખતરનાક વરસાદ અને ઠંડી આવવાની છે, તો ઠંડી માટે સાવધાન રહેજો. અમારી ચેનલ તમને બતાવી રહી છે ભરપૂર વરસાદ. જોરદાર ઉપર કરા પડી રહ્યા છે. આ અવાજ સંભળાય છે એ બધો બરફનો છે. મોટા ને મોટા કરા પડી રહ્યા છે ક્યાંક ને ક્યાંક. ફૂલ એટલો વરસાદ છે કે અમારે ક્યાંય બહાર નીકળાય એમ નથી, એટલે જેટલું દેખાય એટલું તમને લોકેશનમાં અમે વરસાદ દેખાડી રહ્યા છીએ. જુઓ, બરફ પડી રહ્યા છે ચારે બાજુ. બરફ પડવાનો અવાજ આવી રહ્યો છે. આ કમોસમી મહા મહિનાનું માવઠું કહેવાય. વિદેશોમાં તો બરફ પડતો જ તો, પણ હવે આપણા ગુજરાતમાં પણ બરફ પડવાની શરૂઆત થઈ ગઈ છે વીજળી કાટકા સાથે. તમે કાટકાઓને સાંભળી શકો છો.